વાર્તાજી નંબર 34માં એક બ્રાહ્મણ ગુજરાતના વાસી કે તેઓ એકવાર તીર્થયાત્રા કરતા બ્રજમાં આવ્યા, મથુરાજીમાં વિશ્રામ ઘાટ પર સ્નાન કર્યું, પછી ગોકુળ આવ્યા. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયજીને રાજભોગ ધરી ઠકરાણી ઘાટ પર સંધ્યાવંદન કરતા હતા. આપના તેજસ્વી સ્વરૂપના દર્શન કરી બ્રાહ્મણે તેમના શરણે જવાનો વિચાર કરી બિનતી કરી. શ્રી ગુસાઈજીએ તેમને નામ નિવેદન કરાવ્યું. નિત્ય લીલાના રોહિણીજીના સખી છે અને ગોપદેવી તેમનું નામ છે, રાજસ ભક્ત છે. ગોપદેવી નંદાલયમાં પણ શ્રી ઠાકોરજીની સેવામાં સદા તત્પર છે, માટે અહીંયા પણ તેમને સેવાનો મનોરથ થયો. તેમણે શ્રી ગુસાઈજીને બિનતી કરી, મને સેવા કરવાનો મનોરથ છે. શ્રી ગુસાઈજી મથુરા પધાર્યા ત્યારે તેને સાથે લઈ ગયા. ત્યાં એક કંસારો શ્રી ઠાકોરજીના સુંદર સ્વરૂપો લઈ વેચવા બેઠો હતો. શ્રી ગુસાઈજીએ તે બ્રાહ્મણ વૈષ્ણવને આજ્ઞા કરી, કંસારા પાસેથી તું પેલું સ્વરૂપ ન્યોછાવર આપીને લઈ આવ. બ્રાહ્મણ તે સ્વરૂપ લઈને આવ્યો. શ્રી ગુસાઈજી એ દ્રષ્ટિ ભરીને તે સ્વરૂપને જોયું. સ્વરૂપ બહુ જ સુંદર હતું, બાલકૃષ્ણજી હતા, તેમના હસ્તમાં કડા હતા. શ્રી ગુસાઈજી બહુ જ પ્રસન્ન થઈ બ્રાહ્મણને આજ્ઞા કરી, તું આને પધરાવી લે. અને બ્રાહ્મણ ફરીથી હાટ પર ગયો અને કંસારાને કહ્યું કે તું આ કડા વડા કરી લે. અને તે કંસારાએ કહ્યું કે અત્યારે સાંજ થઈ છે, તેથી કાલે કડા વડા કરી લઈશ અને કાલે જ તું આ શ્રી ઠાકોરજીને લઈ જજે. વૈષ્ણવ બ્રાહ્મણે પોતાના હાથથી તે શ્રી ઠાકોરજીના કડા લઈ લીધા અને સ્વરૂપ તો કડાને પોતાની પાસે રાખ્યા અને સ્વરૂપ ત્યાં જ રહેવા દીધું અને શ્રી ગુસાઈજી પાસે આવ્યો. અહીંયા શ્રી ઠાકોરજી વ્રજવાસીના બાલકનું રૂપ લઈને શ્રી ગુસાઈજી પાસે પધાર્યા અને કહ્યું કે તમારા બ્રાહ્મણ વૈષ્ણવ મારા કડા ઉતારીને લાવ્યા છે. આવું 3 વાર કહ્યું. પાછી શ્રી ગુસાઈજીએ તે વૈષ્ણવ બ્રાહ્મણને બોલાવ્યા અને ખીજ્યા અને વૈષ્ણવ બ્રાહ્મણ તરત જ અર્ધરાત્રિએ તે કંસારા પાસે જઈને કહ્યું કે તે સ્વરૂપ મને આપ. સ્વરૂપ લઈ શ્રી ગુસાઈજી પાસે આવ્યો અને શ્રી ગુસાઈજીએ સ્વરૂપને પંચામૃત સ્નાન કરી, અંગવસ્ત્ર કરી, વાઘા શૃંગાર કરી, ભોગ ધરી બ્રાહ્મણના માથે સેવા પધરાવી દીધી અને સેવાની સગરી રીત ભાત બતાવી અને બ્રાહ્મણ સેવા કરવા લાગ્યો. થોડા જ દિવસમાં શ્રી પ્રભુજી સાનુભાવતા જણાવવા લાગ્યા.
તો જેમના દ્રષ્ટિ માત્રથી મૂર્તિમાંથી શ્રી સાક્ષાત શ્રી ઠાકોરજી પ્રગટ થાય તેવા શ્રી ગુસાઈજી છે, તો આપના દિવ્ય ગુણો વિશે શું કહેવું? માટે જ આપના ગુણો ગુણગાન કરવા લાયક છે. કથનીય ગુણાકરાય નમઃ. shreevallabhadhish કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.